કાનાજીના ભોગ પ્રસાદ માટે આપણે એકદમ નવી જ રીતે સુપર સોફ્ટ પંચમેવા પાક બનાવીશું. એના માટે 2 કપ મખાના લેશું, સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું. એનો હલકો કલર આ રીતે ચેન્જ થઈ જાય પછી પ્લેટમાં કાઢી ઠંડા કરીશું. 2 ચમચી ઘીમાં ગુંદરને સરસ રીતે શેકી લેશું એટલે આ રીતે પફ થઈ જશે, ફૂલી જશે, એને કાઢી લેશું. એ જ ઘીમાં આપણે ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને સૂકું નાળિયેર લેશું, એને પણ શેકી લેશું, એને પણ કાઢી લેશું. સાથે કિસમિસને પણ થોડી ફૂલી જાય ને ત્યાં સુધી થવા દેવાની. હવે ગુંદરનો પાવડર કરી લેશું આ રીતે. હવે મખાનાનો પણ પાવડર કરીશું. આ રીતે પાવડર થઈ જાય ને એટલે ગુંદર સાથે મિક્સ કરીશું. ડ્રાયફ્રૂટનો પણ અધકચરો ભૂક્કો તૈયાર કરીશું, એને પણ મિક્સ કરીશું. કિસમિસ મિક્સ કરીશું, થોડું સૂકું નાળિયેર અને મગજતરીના બી એડ કરી મિક્સ કરી લેશું. હવે ખાંડ વગર એકદમ નવી રીતે ઝટપટ બનાવવા માટે ગોળનો યુઝ કરીશું અને થોડું પાણી એડ કરી આ રીતે ગોળને મેલ્ટ કરી પછી બધું મિક્સર આ રીતે મિક્સ કરી દેશું અને સરસ રીતે પેનથી અલગ થવા લાગે ને ત્યાં સુધી કૂક કરી પ્લેટમાં સેટ કરીશું. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી ઠંડુ કરી ભોગ પ્રસાદ માટે જરૂરથી ટ્રાય કરજો. એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે.